અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. શ્રી પ્રતાપરુદ્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં શ્રી ગુરુલીલામૃતના પારાયણ નિમિત્તે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. પ્રેમાળ જ્યોતિ તારો દાખવી મુજ જીવન પંથ ઉજાળ. પ્રેમાળ જ્યોતિ તારો દાખવી મુજ જીવન પંથ ઉજાળ. દૂર પડ્યો નિજ ધામથી હું ને ઘેરે ઘન અંધાર. દૂર પડ્યો નિજ ધામથી હું ને ઘેરે ઘન અંધાર. માર્ગ સુજે નવ ઘોર રજનીમાં, માર્ગ સુજે નવ ઘોર રજનીમાં, નિજ શિશુને સંભાળ મારો જીવન પંથ ઉજાળ. પ્રેમાળ જ્યોતિ તારો દાખવી મુજ જીવન પંથ ઉજાળ. ડગમગતો પગ રાખતો સ્થિર મુજ, દૂર નજર છો ન જાય. ડગમગતો પગ રાખતો સ્થિર મુજ, દૂર નજર છો ન જાય. દુર્માર્ગ જોવા લોભ લગીરના, દુર્માર્ગ જોવા લોભ લગીરના, એક ડગલું બસ થાય મારો જીવન પંથ ઉજાળ. પ્રેમળ જ્યોતિ તારો દાખવી મુજ જીવન પંથ ઉજાળ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. અલગ કહે છે નિરંજન. સ્વામી મહારાજ પોતે નેરોર ગામમાં પધાર્યા. નેરોર ગામના વાસીઓએ સ્વામી મહારાજનું ખૂબ ભાવથી સ્વાગત કર્યું. એમના માટે ભિક્ષાની વ્યવસ્થા થઈ. નેરોર ગામમાં સદાશિવેન્દ્ર સ્વામીની જીવત સમાધિ છે. સદાશિવેન્દ્ર સ્વામી ટીપુ સુલતાનના વખતમાં થઈ ગયા. ટીપુ સુલતાનનો બધું ઇતિહાસમાં ભણાવવામાં આવે છે. એ વખતમાં આ થઈ ગયા, જે વખતે મુસ્લિમોનું રાજ હતું, મોગલ સલ્તનત ચાલતી હતી આ દેશમાં, એ વખતની આ વાત, મોગલોનું રાજ હતું તે વખતની.
પોતે આત્મભાવ એટલો બધો એમનો દ્રઢ હતો, વિદેહી અવસ્થામાં સતત રહેતા હતા, દેહાતીત અવસ્થામાં હું આત્મા છું એ ભાવમાં એ સતત રહેવાને લીધે એમને દેહની તમામ ધર્મો પ્રત્યે સાવ ઉપેક્ષા હતી. દેહના ધર્મો પ્રત્યે શરીરને કંઈ પણ થાય તો એમને જરાય અસર ના થાય, વિદેહી અવસ્થામાં રહેતા હતા. પોતે સાવ દિગંબર, શરીર ઉપર કશું વસ્ત્ર જ ના પહેરે અને નિજાનંદમાં મસ્ત થઈને ગમે ત્યાં વિચરણ કરે. કોઈ એમને બે ચાર ખોડિયા એમના ભગત આવીને ખવડાવી જાય તો ખાય, નહીં તો મોજમાં પોતે ફર્યા કરે. એકવાર આવી રીતના વિચરણ કરતાં કરતાં કાવેરી નદીના કિનારે ફરતા હતા દિગંબર અવસ્થામાં. અને એ વખતે ટીપુ સુલતાન પોતાના સૈન્ય સાથે એનો સરદાર એ કાવેરી નદીના કિનારે એણે મુકામ કરેલો. બધા સૈનિકોના તંબુઓ તાણેલા હતા અને એનો સરદાર પણ ત્યાં આગળ એક તંબુમાં મુકામ કરેલો. એ વખતે અમને તો કશી ખબર નહીં, પોતે નિજાનંદમાં મસ્ત થઈને ફરતા ફરતા એના તંબુ પાસેથી પસાર થતા હતા. એ વખતે પેલો સરદાર હતો, એની પત્ની એ જોયું કે આ કોઈ કાફર નાગો થઈને ફરે છે. એને ચડ્યો ગુસ્સો. એના ધણીને જઈને કીધું, તું શું જોયા કરે છે? આ જો કોઈ કાફર અહીંયા નાગો થઈને ફર્યા કરે છે કે છે કે સાવ દિગંબર છે કે છે કે. હવે આ પેલાને પોતાની પત્ની પાસે સુરાતન તો બતાવવાનું હોય, એકલા જ હતા તો સ્વામીજી, કોઈ એમની સાથે હોય નહીં. અને હોશિયારી બતાવવા માટે તંબુમાંથી તલવાર લઈ આવ્યો અને ધાડ ધાડ કરીને બે ઘા કરી એમના બંને હાથ ખભા પાસેથી કાપી નાખ્યા. લોહીનો તો ધોધવો છૂટ્યો એ વખતે, આવો ઘાતકી હતો એ. પણ આમના ઉપર એની કશી અસર જ ના થઈ. હાથ કપાઈ ગયા છતાંય એમના મન ઉપર એની જરાય અસર ના થઈ. આટલો બધો એમનો આત્મભાવ દ્રઢ થઈ ગયો હતો. આપણે તો પગમાં કાંટો વાગે ને તો એ સહન ના થાય. આપણે એટલો બધો દેહાધ્યાસ મજબૂત છે અને એમનો દેહાધ્યાસ એટલો બધો ખલાસ થઈ ગયેલો, હાથ કપાઈ ગયા તો પણ એમને ખબર પણ ના પડી કે હાથ કપાઈ ગયા છે. એ જ મોજમાં પોતે વિચરણ એમનું ચાલુ ને ચાલુ છે. એટલે પેલા મુસલમાન સરદારને વિચાર આવ્યો, આ પગમાં કાંટો વાગે ને આપણે ચીસ પાડીએ અને અમના હાથ કપાઈ ગયા કશી અમને અસર નથી થતી કે છે કે આ કંઈ ખુદાનો મોટો ઓલિયો હોવો જોઈએ. તો અહીંયા પેલા સ્થાનિક હિન્દુઓ કારકુન તરીકે હતા ને, મને કોઈને પૂછ્યું, ભાઈ આ કોણ છે, આ હાથ કપાઈ ગયા છતાંય અસર નથી થતી કે છે કશી? પેલા એ કીધું, આ સદાશિવેન્દ્ર સ્વામી છે અને આવી સ્થિતિમાં જે પહોંચેલા હોય ને એને અમે ભગવાન જ ગણીએ છીએ. એમના વચનનું પરમાત્મા પણ ઉલ્લંઘન કરે નહીં. એ જો સાપ બોલે ને તો તમારા બધા તંબુઓ હાથે તમે બળીને ભસ્મ થઈ જાઓ. પણ એ પોતાના પ્રારબ્ધને સ્વીકારી પોતાનો દેહને પ્રારબ્ધને સોંપીને અસંગ રહે છે, કોઈના પર દોષારોપણ કરતા જ નથી. પેલાને થયું, આટલા મોટી કક્ષાએ પહોંચેલા સાધુના મેં હાથ કાપી નાખ્યા, મારા જેવો પાપી કોણ? મેં તો એને કોઈ મામૂલી સમજી બેઠો.
પસ્તાવો થયો એને. તે સ્વામીજીની પાછળ પાછળ ફરે. સ્વામીજી તો નિજાનંદમાં મસ્ત ચાલતા હતા, એની પાછળ પાછળ હાથ જોડીને ચાલ્યા કરે. પોતાના અપરાધની ક્ષમા માગે. પશ્ચાતાપથી એની દુષ્ટ બુદ્ધિ નાશ પામી. સ્વામી મહારાજે જોયું કે આ તો હવે એને હૃદય પરિવર્તન થયું છે, એટલે ચાલતા ચાલતા પોતાના હાથ જ્યાં કપાયેલા ને ત્યાં જઈને ઊભા રહ્યા અને પોતાના બે હાથને ઉદ્દેશીને કહે, એ તમે આજે હાથ કપાઈને પડ્યા છો ને એના લીધે મુસલમાન સરદાર દુઃખી થાય છે, જ્યાં હતા ત્યાં પાછા આવીને ચોંટી જાઓ. તો હાથ પાછા આવીને ચોંટી ગયા ત્યાં ત્યાં. પેલાને થયું, ઓ બાપરે, આ જેને અમે ખુદા ખુદા કહીએ છીએ, ખુદા તો આ જ કહેવાય. યા અલ્લાહ પરવરદિગાર, તોબા તોબા. પોતાની જાત ઉપર ગાલમાં તમાચા મારે, પોતાના કાળા ઉપર બચકા ભરે, મારા જેવો પાપી કોણ, ખુદા તાલા એ નાખી. મોટે મોટેથી રડવા માંડ્યો કે આવા આટલી ઊંચી કોટીના મહાપુરુષને મેં ત્રાસ આપ્યો. આજ જોઈ ક્ષમા માગે, જાત રજીલત મારી, મારે હાથે તેમ થયો ગુનો મોટો પ્રભો, થશે મારું કેમ, મ્લેચ્છ કોમનો નીચ હું, તેથી આપની હાય જાણી લિયાકત મેં નહીં, કેમ શનાખત થાય, તમારી લાયકાત જાણી નહીં, પછી મારી ઓળખાણ કેવી રીતના, તમારી ઓળખાણ કેવી રીતના થાય? કે છે કે અલ્લાહ તાલા આપ છો, તમે જ અલ્લાહ છો, મને તો બિલ મુશાક, એટલે મારા અજ્ઞાનીને તો હું નાલાયક છું એમ. ના ભૂલગી ફરજંદને કરો બાફ એ માફ, તમે મને માફ કરો, મારો ગુનો થઈ ગયો છે તે ક્ષમા માગે વારંવાર. સદાશિવાનંદ સ્વામીએ કીધું કે જો ભાઈ, આ તો તારો મારો કોઈક જન્મનો એવો સંબંધ હશે, કોઈક જન્મમાં મેં તારા હાથ કાપ્યા, સદા જન્મમાં તે મારા કાપ્યા, ચૂકતે થઈ ગયું રેણ દેણ, એમાં તે કશો ગુનો કર્યો જ નથી, કરતા હરતા શ્રી હરિ છે, તું એનું સ્મરણ કર ભાઈ, અને ખોટો પાપનો બોજો તારા માથે ના લઈશ. પેલા સરદારે કીધું કે અમે જેને અલ્લાહ કહીએ છીએ, ખુદા તાલા કહીએ છીએ, તમે જ છો, એની મને ખાતરી થઈ ગઈ છે, કંઈક કૃપા કરો મારી પર, અનુગ્રહ કરો કંઈક કે છે. સદાશિવેન્દ્ર સ્વામીને થયું ગમે તેમ તો એને પસ્તાવો થયો છે, એની પર કૃપા કરવી જોઈએ. એટલે એમણે વખતે એક સુંદર બોધ આપ્યો કે જો ભાઈ, આ મન છે ને એ બહુ દુષ્ટ છે, એ હંમેશા હલકા વિચારો કરે છે અને હલકા કામ કરાવે છે, માટે મન જે કહે ને એ પ્રમાણે કરવું નહીં. મનકા ચલાયા જો ચલે તાકા સર્વસ્વ જાય. મન ચલાવે એમ ચાલવું નહીં, પણ મનની ઉપર જબરજસ્તી કરવી, જુલમ કરવો. મન આપણી ઉપર ચડી બેસે ને તો આપણું માલિક થઈને બેસે ને તો આપણને નરકમાં લઈ જાય, પણ એ મનના આપણે માલિક થઈએ ને તો આપણને ભગવાનના ચરણે પહોંચાડે એવી શક્તિ છે. જા આટલું કરીશ તો તારી પર ભગવાનની કૃપા થશે. એને આ વાત ગળે ઉતરી ગઈ અને સદાશિવાનંદ સ્વામીનો બોધ એણે ગ્રહણ કર્યો અને એની સદગતિ થઈ છેવટે. અપકારીઓ પર પણ આવા ઉપકાર કરતા હોય છે. એટલે એ સદાશિવેન્દ્ર સ્વામીએ પછીથી એક સમય થયો કે હવે બહુ થયું, જીવ્યા બહુ થઈ ગયું, તે સમાધિ લેવા માટે એમણે નિર્ણય કર્યો. આ જીવત સમાધિ કેવી હોય તે જાણવા જેવું છે. જીવત સમાધિ લેનાર મહાપુરુષ છે ને, પોતે એક ડેરી ચણાવે, નાનકડી ડેરી, એક કે બારી ના હોય, નાનકડું અંદરથી જવાનું પ્રવેશ દ્વાર હોય, સાવ નાનકડું. એમાંથી એ નીચા નમીને અંદર જાય અને આસન પાથરી એની ઉપર બેસી જાય. એમના શિષ્યો બહારથી પછી જે અંદરનું પ્રવેશ દ્વાર હોય એને ચણી નાખે અને સીલ કરી દે, ચારે બાજુથી બંધ.
અને પછી અંદર એમનું શરીર ધીમે રહીને શાંત થઈ જાય. આને કહેવાય જીવત સમાધિ. એવું કહેવાય છે કે આ જીવત સમાધિ જે હોય ને એની ગમે તે બાધા રાખો ને તો સફળ થાય છે, સાચી પડે, બાધા પૂરી થાય. લોકો આજે પણ ત્યાં નેરોરમાં બાધાઓ રાખી રાખીને જાય છે. પછી નેરોરથી સ્વામી મહારાજ આગળ ચાલ્યા, ચામરતી નામના ગામે આવ્યા. કૃષ્ણા નદીના કિનારાનું આ ગામ. અને વસંત ઋતુમાં સ્વામી મહારાજ આ સંન્યાસી છે ને, વર્ષમાં અમુક મહિના પસાર થાય પછી પોતાના પંચકેશ ઉતરાવે, એને કહેવાય ક્ષૌર. ચામરતી ગામમાં આવ્યા, વસંત ઋતુનું ક્ષૌર કરવાનો સમય થયો હતો. ગામમાં એમણે કીધું કે ભાઈ મારે ક્ષૌર કરવાનું છે, જરા વ્યવસ્થા થશે. ગામના લોકો નાસ્તિક, કોઈ એ બધા કીધું ભાઈ અહીંયા કંઈ થાય નહીં, થાય નહીં, થાય નહીં. સ્વામી મહારાજ તો આટલી નાનકડી વાત માટે આ ગામના લોકો આટલી પણ કોઈ સંન્યાસીની સેવા કરવા તૈયાર નથી. અને પોતે ગામની બહાર ગયા, નદી કિનારે જઈને એક ઝાડની નીચે જઈને સૂઈ ગયા. અને કૃષ્ણા માતાને કહે, હે કૃષ્ણામાં, હું તારું આટલું બધું અભિમાન રાખું છું, તને જીવત સમજીને તારી સ્તુતિ કરું છું, અને તારા કિનારે મને એક સૌર જેવી ફાલતુ વાત માટે પણ કોઈ સાથ નથી મળતો. જો તને મારું અભિમાન ના હોય, તને મારું ગૌરવ ના હોય, તો મારે સંન્યાસી થઈને શું કામ છે? આ દંડો પાણીમાં પધરાવું છું અને હવે હું પણ સ્વેચ્છાચારી જીવન જીવીશ. આવું કહીને સ્વામી મહારાજ તો કૃષ્ણા નદીના કિનારે ઝાડની નીચે સૂઈ ગયા. એમની આંખ મીચાઈ ગઈ અને સ્વપ્નમાં કૃષ્ણા માતાએ દર્શન આપ્યા અને કીધું, વાસુદેવ, મને તારું બહુ અભિમાન છે, મેં જ તને મારા કિનારે વિચરણ કરવા માટે બોલાયા છે. આટલું કીધું ત્યાં સ્વામી મહારાજ દેહભાન ઉપર જાગી ગયા અને એ વખતે એમણે એક સુંદર શ્લોક બોલીને કૃષ્ણા માતાની પ્રાર્થના કરી. અને એ જ રાત્રે કૃષ્ણા માતાએ ગામમાં બધાને એક સાથે એક સરખું સપનું આપ્યું. એકદમ ક્રોધ મુદ્રામાં પ્રગટ થયા બધાના સ્વપ્નમાં. રામ ઘોર, તમે બધા સમજો છો શું તમારા મનમાં? તમારા ગામમાં જેના દર્શન દુર્લભ એવા મહાપુરુષ ગામમાં પધાર્યા અને તમે એમનું કોઈ કશી વ્યવસ્થા જ નથી કરતા, એક સૌર જેવી વાત માટે તમે સાથ નથી આપતા, તમે બધા મહાન દુઃખી થશો, તમારી પર પરમાત્માની આવું કૃપા ઉતરશે. તમારે હજુ પણ જો તમારું કલ્યાણ ઈચ્છતા હોય તો જાઓ અને સ્વામી મહારાજને શોધીને એમને ક્ષમા માગીને ગામમાં મુકામ કરાવો કે છે. તે અડધી રાત્રે બધાના સપના પૂરા થયા 3-4 વાગે. એટલે પેલો કે એની પત્નીને કે મને આ સપનું આવ્યું, એની પત્ની કે મને આવું આવ્યું, બાજુવાળાને પૂછ્યું તો કે મને આવ્યું. અને બધા ઘરની બહાર નીકળ્યા, તો બધા ઘરની બહાર નીકળ્યા, બધા કે મને આવું સપનું આવ્યું. બધાને ખાતરી થઈ કે આ કૃષ્ણા માતા કોપાયમાન થયા છે, એક સિદ્ધ મહાપુરુષનો અનાદર થયો. અને એ લોકો થરથર થરથર કાંપવા માંડ્યા અને સ્વામી મહારાજને શોધતા શોધતા ચારે બાજુએ નીકળ્યા. બહુ દૂર ગયા ત્યારે એક ઝાડની નીચે પોતે સૂતેલા હતા. ગામના લોકો એમના પગમાં પડ્યા, અમે તમારા બાળકો છીએ, અમે તમારો મહિમા સમજ્યા નહીં, ક્ષમા કરો. સ્વામી મહારાજ કે મારો મહિમા સમજ્યા પછી આવ્યા, પણ બીજો કોઈ સંન્યાસી આવે તો એને પણ તમે આવી રીતના જ સ્વાગત કરશો?
ગૃહસ્થ લોકોની ફરજ છે, તમારા ગામમાં કોઈ સંન્યાસી આવે તો એના માટે યથાશક્તિ એનો આદર કરવો જોઈએ. એ ક્ષૌર જેવી સામાન્ય વાત માટે તમે તૈયાર નથી થતા. ગામના લોકો હવે ભવિષ્યમાં બી ભૂલ નહીં કરીએ, ગમે તેવો સાધુ આવશે ને તો પણ એને અમે પ્રેમથી સ્વાગત કરીશું અને એની બધી વ્યવસ્થા પણ કરીશું. તમે કૃપા કરીને ગામમાં પધારો અને અમારા ગામમાં મુકામ કરો, ગામના લોકોને સત્સંગ કરાવો અને સન્માર્ગે વાળો. પાછા કેટલા સરળ હશે, પાછા ગામમાં આવ્યા. બાકી જે ગામમાં આટલું એવું થયું હોય ગામમાં આપણે કોઈ દાડો પગ મૂકીએ? પછી તો ગામના લોકોએ ક્ષૌર માટેની વ્યવસ્થા કરી. ગામમાં જેટલા હશે નાઈ બધા પડાપડી કરે, એમનું ક્ષૌર હું કરીશ, પેલો કે ના હું કરીશ, પેલો કે હું કરીશ. હવે પડાપડી કરતા હતા અને એમનું ક્ષૌર કર્મ ચાલતું હતું. આખું ગામ એ વખતે હાજર, આદર સહિત 15 દિવસે ગામમાં રહ્યા હતા સ્વામી મહારાજ, ચામરદી ગામ. અને ત્યાં એમણે કૃષ્ણા લહરી નામનું સ્તોત્ર લખેલું. આ સ્તોત્ર લખવાની પણ કથા બીજે ઠેકાણે છે કે કૃષ્ણા માતા એમને કીધું કે તું મારું સ્તોત્ર લખ. સ્વામી મહારાજ કે તમે પ્રત્યક્ષ પ્રગટ થાવ ને તો જ હું લખું. કૃષ્ણા માતા કે ચાલ ગામની બહાર આવે નદી કિનારે. તો ગામથી દૂર એકદમ જંગલમાં સ્વામી મહારાજ ગયા. કૃષ્ણા માતા પ્રત્યક્ષ પ્રગટ થયા. સ્વામી મહારાજ કે તમે હશો ત્યાં સુધી હું લખીશ, તમે અદ્રશ્ય થશો પછી લખવાનું બંધ કરી દઈશ. કૃષ્ણા માતા કે કંઈ નહીં. કૃષ્ણા માતાના દર્શન કરતા જાય અને કૃષ્ણા લહરી સ્તોત્ર લખતા જાય. 52 શ્લોક થયા. કૃષ્ણા માતા કે બસ હવે મારે જવું છે. સ્વામી મહારાજ કે આગળ નહીં લખો, કે ચાલશે. તો કૃષ્ણ માતા અદ્રશ્ય થયા અને 52 શ્લોકનું એ સ્તોત્ર આજે પણ પ્રાપ્ય છે. આટલા સિદ્ધ પુરુષ હતા. ત્યાંથી પછીથી પોતે ફરતા ફરતા કોડર નામના ગામમાં આવ્યા અને ત્યાં જે લીલા થઈ છે એ આપણે આ અધ્યાયનું ગાન કર્યા પછી જોઈશું. અધ્યાય 136, શ્લોક નંબર 61. મીષાક્ષૌરસ્ય યો લીલામ ચક્રે કૃષ્ણા તટે પરામ ચામરત્યામ મહેશાત્મા વાસુદેવ નમોસ્તુતે. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગવધૂત મહારાજ વિરચિતે શ્રીગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે સદાશિવેન્દ્ર સ્વામી વર્ણનન નામ 36 શતતમોધ્યાય સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.